નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 7 ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં આપણા કરંટ અફેરના લેક્ચરની પીડીએફ જોઈતી હોય અથવા કોર્સ સંબંધિત કોઈ પણ માહિતી જોઈતી હોય તો આપણે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી કોર્સ ઓફર સંબંધિત તમે આ વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરી શકો છો. શરૂ કરીએ 7મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આપણી પાસે એવો છે કે હાલમાં જ સીબીઆઈસીના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો સીબીઆઈસી છે એના નવા અધ્યક્ષ બન્યા છે વિવેક ચતુર્વેદી. તો આન્સર આવશે વિવેક ચતુર્વેદી, ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ કેન્દ્રીય અપ્રત્યક્ષ કર અને સીમા શુલ્ક બોર્ડ સીબીઆઈસી એમના નવા અધ્યક્ષ તરીકે અત્યારે વિવેક ચતુર્વેદીની નિયુક્તિ કરવામાં આવી છે. 1990ની બેચના આઈઆરએસ એટલે કે ઇન્ડિયન રેવન્યુ સર્વિસ અધિકારી છે. ક્લિયર? બાકી સીબીઆઈસીનો એક સૌથી મોટો ફાળો જીએસટી, કસ્ટમ, સેન્ટ્રલ એક્સાઇઝ અને સર્વિસ ટેક્સ છે એના સંચાલનમાં સૌથી મહત્વનો ફાળો છે. ઓકે, વિવેક ચતુર્વેદી પહેલા સીબીઆઈસીના અધ્યક્ષ કોણ હતા? સંજય કુમાર અગ્રવાલ અથવા તો સંજય અગ્રવાલ. તો એમનું સ્થાન લેશે. ઓકે, તો એમને પણ આપણે યાદ રાખીશું. બાકી વાત કરીએ તો સીબીઆઈસી છે, બરાબર, એ અગાઉ Central Board of Excise and કસ્ટમના નામથી ઓળખાતું હતું. હવે સીબીઆઈસી છે, બરાબર, Central Board of Indirect Taxes and કસ્ટમ્સના નામથી ઓળખાય છે. ક્લિયર? તો સીબીઆઈસીની સ્થાપના 1964માં થઈ હતી. હેડક્વાર્ટર ન્યૂ દિલ્હીમાં છે. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ લાગુ કરવામાં પણ સીબીઆઈસી છે એની મહત્વની ભૂમિકા હતી. ક્લિયર? આ બધા પોઈન્ટ છે પરીક્ષા માટે બહુ જ અગત્યના છે, પરીક્ષામાં પૂછાઈ શકે. બરાબર. સાતમો ભારત ઇન્ટરનેશનલ સમુદ્રી શેવાળ એક્સપો એ કયા સ્થળે યોજાયો? આ યોજાયો કેરળના કોચી ખાતે. તો આન્સર આવશે ઓપ્શન બી. તો સાતમો આંતરરાષ્ટ્રીય સમુદ્રી શેવાળ એક્સપો કેરળના કોચી ખાતે યોજાયો છે. ક્લિયર? તો કેરળ રાજ્યમાં કોચી ખાતે તમે જોઈ શકો. એકચ્યુઅલમાં યોજાયો હતો નહીં, યોજાશે, બરાબર, આયોજન કરવામાં આવશે. ક્યારે થવાનો છે? જાન્યુઆરી 2026માં. ક્લિયર? તો આ પણ આપણે યાદ રાખશું. વિશ્વનો સૌથી મોટા સીવીડ ઇન્ડસ્ટ્રી સમિટમાંથી એક છે, બરાબર, ઇન્ટરનેશનલ સમુદ્રી સેવા એક્સપો. બરાબર, તો વિશ્વના સૌથી મોટા સીવીડ ઇન્ડસ્ટ્રી સમિટ છે એમાંથી એક છે.
બાકી શેવાળ ઉદ્યોગ છે, બ્લુ ઇકોનોમી મિશન છે, એનો અગત્યનો ભાગ પણ છે. આપણે સમુદ્રી શેવાળનું જે ઉત્પાદન કરીએ છીએ ભારતમાં, એ કઈ યોજના હેઠળ કરીએ છીએ? પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના, એના હેઠળ આપણે સમુદ્રી શેવાળનું પણ ઉત્પાદન કરીએ છીએ, બરાબર. સીવીડ છે, બરાબર, એનું ઉત્પાદન ક્ષેત્ર છે, કયા કયા સ્થળે ઉત્પાદન થાય છે? ગલ્ફ ઓફ મન્નારના, ગલ્ફ ઓફ મન્નાર, ત્યારબાદ તમિલનાડુ, કચ્છ, ગુજરાતનું કચ્છ અને બાકી વાત કરીએ તો આંધ્રપ્રદેશ. ક્લિયર? આ બધી સ્થળો છે, બરાબર, ત્યાં આનું આયોજન, સોરી, આનું ઉત્પાદન થાય છે. સૌથી મોટો સીવીડનો ઉત્પાદન કરતો કોઈ કન્ટ્રી હોય તો એ છે ચીન. સીવીડ છે, સીવીડ એટલે કે પેલું જ તે સમુદ્રી શેવાળ, બરાબર. તો એને ગ્રીન ગોલ્ડ ઓફ ઓશિન તરીકે પણ ઓળખવામાં આવે છે, green gold of the ocean. Okay, એ પણ આપણે યાદ રાખીશું. બાકી તેનું ઉત્પાદન છે 2025 સુધી 1 મિલિયન ટન સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક હતો, એને પણ તમે યાદ રાખી શકો. આંતરરાષ્ટ્રીય સ્વયંસેવક દિવસ અથવા તો ઇન્ટરનેશનલ વોલેન્ટિયર ડે, આની ઉજવણી ક્યારે થઈ? આંતરરાષ્ટ્રીય સ્વયંસેવક દિવસ અથવા તો ઇન્ટરનેશનલ વોલન્ટિયર ડે 5 ડિસેમ્બરે ઉજવાયેલો. આન્સર આવશે 5 ડિસેમ્બર. થીમ છે ડાયવર્સ વોલેન્ટિયર સ્ટ્રોંગર કમ્યુનિટી, આ એની થીમ છે. 5 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય વોલન્ટિયર દિવસ ઉજવાયેલો છે. સૌથી પહેલી વખત 2012માં ઇન્ટરનેશનલ વોલન્ટિયર ડેની ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ, આની ઉજવણી ક્યારે થઈ? ચિત્તા નહીં, ચિત્તા, બરાબર, તો ઉપર ભાર મૂકવાનો, ચિત્તા, બરાબર. તો એ ક્યારે ઉજવાયેલો છે? આ 4 ડિસેમ્બર ઉજવાય છે આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ અને ઇન્ટરનેશનલ ડે ઓફ બેંક બંને 4 ડિસેમ્બરે આવે છે. બહુ ખાસ ધ્યાન રાખવા જેવો પોઈન્ટ છે. વન્યજીવ સંરક્ષણ દિવસ પણ 4 ડિસેમ્બરે આવે છે, એને પણ સાથે સાથે યાદ રાખજો. 4 ડિસેમ્બરે 3-4 અગત્યના દિવસો આવી જાય છે, તો એ બધા તમારે યાદ રાખવાના છે. આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ અને આંતરરાષ્ટ્રીય વન્યજીવ સંરક્ષણ દિવસ બંને નેશનલ ઝૂલોજીકલ પાર્ક જે દિલ્હીમાં આવેલો છે, બરાબર, એમના દ્વારા ઉજવાય છે. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના સહયોગથી બંને આ દિવસ ઉજવેલો, આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ. ચિત્તાની વાત કરું તો 8 ચિત્તા નામીબિયામાંથી લાવેલા હતા આપણે, 12 દક્ષિણ આફ્રિકામાંથી લાવ્યા હતા, બરાબર, 8 નામીબિયામાંથી, બરાબર, દક્ષિણ આફ્રિકામાંથી 12. અને હવે વાત એવી ચાલે છે 25-26માં બોત્સવાનામાંથી બીજા કેટલા લાવવા છે, તો કે 8. ઓર્ડર નખાઈ જ ગયો છે, આવવાના બાકી છે, કદાચ લગભગ આવી ગયા હોય તો આઈડિયા નથી, પણ ઓર્ડર નખાઈ ગયો છે કે ભાઈ 8 ચિત્તા તો લાવવાના જ છે બોત્સવાનામાંથી. ક્લિયર?
ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ asi, બરાબર, આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, બરાબર, એમના દ્વારા જાહેર કરાયેલી હેરિટેજ ફૂટફોલ રેન્કિંગ છે 24-25ની, એમાં પ્રથમ ક્રમ પર કોણ રહ્યું? આ જે ડેટા છે, બરાબર, એ ટિકિટના આધારે લેવામાં આવે છે. મતલબ કે ઓનલાઈન કેટલી સેલિંગ થઈ, ઓફલાઈન કેટલી સેલિંગ થઈ, બંનેના ડેટાના આધારે છે આને રેન્કિંગ આપવામાં આવે. સૌથી વધારે ટિકિટો વેચાણી તાજમહેલમાં, મતલબ કે સૌથી વધારે પર્યટકો પણ ત્યાં આવેલા છે તાજમહેલમાં, બરાબર. તો પર્યટકોની સંખ્યાના આધારે આને રેન્કિંગ આપવામાં આવે છે. સૌથી વધારે તાજમહેલની લોકોએ મુલાકાત લીધેલી છે, બરાબર. આ રેન્કિંગ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. એમાં તાજમહેલ છે પ્રથમ સ્થાને છે. ટોટલ 145 ટિકિટ સ્મારકો છે, બરાબર, એ આમાં લીધા છે. asi હેઠળ તો ઘણા બધા આવે છે, 3000થી વધુ સ્મારકો છે, બરાબર. કેટલા? 3000થી વધારે સ્મારકો છે asi હેઠળ, પણ આમાંથી આ રેન્કિંગની અંદર માત્ર 145 સ્મારકો લીધા છે કે જેમાં ટિકિટો અપાય છે. તો સૌથી વધારે ટિકિટવાળું પ્લેસ તાજમહેલ છે, અથવા તો સૌથી વધારે જે ઘરેલું એટલે કે ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ પ્રવાસીઓએ જ્યાં વિઝિટ કરી છે જે સ્થળે, એ છે તાજમહેલ. બીજો ક્રમ કુતુબ મિનાર દિલ્હીનો આવે છે. ત્રીજો ક્રમ છે એ દિલ્હીના લાલ કિલ્લાનો આવે છે, બરાબર. એએસઆઈના આંકડા છે એ ઓનલાઈન ટિકિટિંગ સિસ્ટમ અને ગ્રાઉન્ડ ટિકિટિંગ સિસ્ટમના આધારે લેવામાં આવતા હોય છે. બીજી વાત કરીએ, તાજમહેલ છે અહીંયા પહેલા ક્રમે છે, તો થોડુંક તાજમહેલ વિશે યાદ રાખીએ. કેમ કે તાજમહેલ છે એ શાહજહાંએ બનાવ્યો છે. કોની યાદમાં? તો કે મુમતાજ મહેલની યાદમાં બનાવ્યો છે. નિર્માણ ક્યારથી ક્યાં વચ્ચે થયું? તો કે 1632થી લઈ અને 1653 સુધીમાં એનું નિર્માણ કાર્ય ચાલતું હતું, બરાબર. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ નામ છે, બરાબર. 1983માં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો તાજમહેલને મળ્યો છે. વિશ્વની 7 અજાયબીમાંથી એકમાત્ર ભારતની અજાયબી છે. યમુના નદીના કિનારે આવેલો છે. સંગમરમરના પથ્થરોથી બનેલો છે. બાકી ટોટલ એ આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની સાઇટો છે, બરાબર, એ 3693 છે. ક્લિયર? બાકી આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની સ્થાપના એલેક્ઝાન્ડર કનિંગહામે કરી હતી, બરાબર. ક્યારે કરી હતી? 1861માં. ખોટો હોય તો વર્ષમાં કોમેન્ટ કરી દેજો, તમ તારે છૂટ છે, બરાબર. લગભગ 1861 જ છે, પણ છતાંય કન્ફર્મ કરી લેજો. Woman Peace and Security Index 2025-26 Bharat કેટલામાં સ્થાન ઉપર છે? Woman Peace and Security Index Bharat એમાં 131મા સ્થાન ઉપર છે. આન્સર આવશે 131. તો જીઆઈડબ્લ્યુપીએસ, જેનું ફૂલ ફોર્મ છે George Town Institute for Women Peace and Security, એમના દ્વારા આ Women Peace and Security Index જાહેર કરવામાં આવેલો છે, બરાબર. જીઆઈડબ્લ્યુપીએસ એમણે આ રેન્કિંગ જાહેર કરી છે. રેન્કિંગમાં પ્રથમ સ્થાન ડેનમાર્કનું છે, બરાબર. બાકી બીજો ક્રમ આઇસલેન્ડ અને ત્રીજો ક્રમ નોર્વેનો છે.
170થી વધુ દેશોને આમાં લીધા છે, બરાબર. મહિલાઓની સુરક્ષા, ન્યાય, સામાજિકરણ બધા સ્થિતિના મૂલ્યાંકનના આધારે રેન્કિંગ આપેલી છે. United Nation Security Council resolution 1325 છે, એમાં મહિલા શાંતિ અને સુરક્ષાના આધારનો પ્રસ્તાવ રાખેલો છે. એટલે આ વર્ષ 2000ની અંદર આ રિઝોલ્યુશન પાસ થયેલું હતું. ક્લિયર? બાકી આમાં ભારતનો ક્રમ 131 છે, સ્કોર છે 0.607. અંતિમ ક્રમ અફઘાનિસ્તાનનો છે આ રેન્કિંગમાં. ઓકે, ફિચ રેટિંગ એમના અનુસાર નાણાકીય વર્ષ 26 એટલે કે 2025-26માં, બરાબર, ભારતનો જીડીપી કેટલો રહેવાનું અનુમાન છે? તો આ સાહેબ એટલું કહે છે ફિચ રેટિંગ કે ભારતનો જીડીપી રહેશે 7.4%, બરાબર. આ ફિચ રેટિંગનું સૌથી હાઈએસ્ટ અનુમાન છે અત્યાર સુધીમાં. ફિચ રેટિંગ પ્રમાણે ભારતનો જે જીડીપી છે 7.4% રહેશે, બરાબર. બાકી એસએનપી ગ્લોબલ રેટિંગ એજન્સી છે, એમના અનુસાર 6.5 રહેવાનું છે. આઈએમએફ અનુસાર 6.6 રહેશે. મૂડીઝ અને ક્રાઇસિલ બંને 7 કીધો છે ભારતનું જીડીપીનું અનુમાન. ક્લિયર? આ બધા જ આંકડા યાદ રાખવાના છે. આગળ જતાં તમને જ્યારે એસટીઆઈની જીપીએસસીની પરીક્ષા આવશે ને, તેમાં બધા જીપીએસસીના આંકડા કામ લાગશે, ઘણી વખત પૂછે છે. ઇકોનોમીના સંદર્ભમાં પણ ક્વેશ્ચન નીકળતા હોય છે. પર્યટન મંત્રાલય દ્વારા વૈશ્વિક સ્તર ઉપર ભારતના પ્રોત્સાહન માટે કોની સાથે સમજૂતી કરાર કરવામાં આવે છે? પર્યટન મંત્રાલય કરાર કરે છે નેટફ્લિક્સ સાથે. આન્સર આવશે નેટફ્લિક્સ. આરબીઆઈના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે હાલમાં જ કોની નિયુક્તિ થઈ છે? તો ઉષા જાનકીરામનની નિયુક્તિ થઈ છે આરબીઆઈના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર. 2025નો ડોક્ટર પોલોસ માર ગ્રેગોરિયસ પુરસ્કાર છે એ કોને મળ્યો છે? તો ટેસી થોમસને પુરસ્કાર મળેલો છે. હાલમાં જ કયા દેશને આફ્રિકામાં પોતાના સૌથી પહેલા નેવલ એરબેઝ સ્થાપવા માટે ઓફર મળી છે? રશિયાને ઓફર મળી છે. આફ્રિકાના પોતાનો સૌથી પહેલો નેવલ એરબેઝ સ્થાપશે. રોબિન સ્મિથનું 62 વર્ષની ઉંમરે નિધન થઈ ગયું. કઈ રમતના ખેલાડી હતા? તે ક્રિકેટના ખેલાડી હતા. 2 ડિસેમ્બરે કયા દેશે પોતાનો 54મો રાષ્ટ્રીય દિવસ ઉજવ્યો? યુએઈ ઉજવ્યો છે. પીએમઓ એટલે કે પ્રધાનમંત્રી કાર્યાલય છે, એનું નામ બદલી નવું નામ શું રાખ્યું છે? તો સેવા તીર્થ પીએમઓ કાર્યાલયનું નવું નામ રાખવામાં આવેલું છે. નાગપુર યુનિવર્સિટીની સૌથી પહેલી મહિલા વાઇસ ચાન્સેલર કોણ બન્યું છે? તો નાગપુર યુનિવર્સિટીના સૌથી પહેલા મહિલા વાઇસ ચાન્સેલર બન્યા છે મનાલી ક્ષીરસાગર. હાલમાં જ કયા રાજ્યમાં ગ્રામીણ પ્રોપર્ટીને ડિજિટલાઇઝેશન કરવા માટે ઈ સ્વાથુ 2.0 પોર્ટલનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે? તો આ કર્ણાટક સરકારે કર્યું છે. બસ, તો આ સાથે 7 ડિસેમ્બરનો વીડિયો સમાપ્ત કરશું અને આ સાથે જ મેં ટેસ્ટ, વીડિયો અને પીડીએફ બંને ત્રણેય વસ્તુ છે અત્યારે અપલોડ થઈ ચૂક્યું છે 7 ડિસેમ્બરનું. તમે એપ્લિકેશનની અંદર છે ત્રણેય વસ્તુ એક્સેસ કરી શકો છો, બરાબર? જે લોકોએ કોર્સ લીધો છે એ લોકો શાંતિથી કરી શકે છે.